જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે શ્રદ્ધાંજલિ અપાઈ છે. લોકોએ ભાખરિયા બસ સ્ટેશન પાસે આવેલ સુભાષચંદ્ર બોઝના બાવડા પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરી તથા આતંકી હુમલામાં ઘાયલો ઝડપથી સાજા થાય તેવી પણ પ્રાર્થના કરી હતી. મોટી સંખ્યામાં લોકોએ શ્રદ્ધાંજલિ આપી ત્યારે અખિલ ભારતીય સંઘ સમિતિ ગુજરાત પ્રદેશ સંયુક્ત મહામંત્રી અને પોગલુ મંદિરના મહંત તથા સામાજિક કાર્યકરો, આગેવાનો, વિવિધ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રાંતિજ ખાતે કાર્યરત એફપીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. ગઈ ગઈકાલ જે પહેલગામમાં સત્યાવીસ થી અઠ્યાવીસ હિન્દુઓના જે આતંકવાદી દ્વારા ક્રૂર હત્યા કરવામાં આવી, એમાં પ્રાંતિજ તાલુકાના જાગૃત નાગરિક દ્વારા આજે અહીંયા જે એને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને સંદેશ આપવામાં આવે છે કે ભાઈ, જાતિ પાતિમાં છોડીને, કેમ કે આતંકવાદીઓ કોઈ જે ત્યાં પહેલગામમાં જે એને ક્રૂર હત્યા કરી, કોઈના જાતિ નહીં પૂછ્યું, સિર્ફ કહે હિન્દુ છો તમે. એટલે હિન્દુ જે આપણે જાતિ પાતમાં રહીને નેક બનીએ, સાથે રહીને અને આપણે હિન્દુત્વના અને ભારત વર્ષના આપણે સાથે સૌ જાતિના સમાજના લોકો એક રહીને અને આપણે આજે પહેલગામમાં બન્યું છે ને આપણે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને સરકારશ્રીને પણ આપણે કહીએ છીએ નહીં કે ભાઈ, વારંવાર જે બનાવ બને છે એ લોકો ઉપર અંકુશ થવું જોઈએ ને તો હિન્દુ ધર્મના લોકો, સનાતન ધર્મના લોકો એને માટે તત્પર છે. પછી અમે જે કરીશ, પછી એવું ના થાય કે ભાઈ હિન્દુઓ એમાં જે લોકો કરે છે ને જે વિધર્મીઓ કરે છે એ હિન્દુઓ પણ કરે છે, કેમ કે સહન શક્તિ બહુ વધારે સહન શક્તિ રહી શકે નહીં, સહન કરી શકે નહીં, કેમ વારંવાર હિન્દુઓ ઉપર આતંકવાદી હુમલો થાય છે નહીં. તો આ તબક્કે સરકારશ્રીના, ગૃહમંત્રીશ્રીના આપણે કહીએ છીએ કે ભાઈ, એને જે આતંકવાદીઓ જે હિન્દુઓનો જે મર્ડર કર્યું છે, માર્યું છે, એને તાત્કાલિક એને ગિરફ્તાર કે એને ફાંસી દેવું જોઈએ જાહેરમાં, એને ગોલીબારથી નહીં, જાહેરમાં ફાંસી આપો એ આપણે માંગણી કરીએ છીએ. જય શ્રી રામ.